હા, તો રામ રામ સીતારામ ભાઈને. તો આજનો વ્લોગ આપણે અહીંથી જ ચાલુ કરશું. તો આજને નવા હોય તો લાઈક કરજો અને એક સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે જવાનું છે ક્યાં? વાડી જવાનું છે. શું કામ કરવાનું? કામ ખબર નહીં ક્યાં. તો આજે એક સરપ્રાઈઝ છે. હવે સરપ્રાઈઝમાં તમે, હું તમને છે ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો તો તમને એક સરપ્રાઈઝ બતાવીશ. એટલે તમારા માટે તો નહીં, પણ મારા માટે એક સરપ્રાઈઝ છે. વાડી જઈને હું બહુ એક્સાઇટેડ છું વાડી જવા માટે. મારે એક વસ્તુ છે ને, મને આમ થોડીક ન્યૂઝ મળી છે ને, એટલે હું વાડી જવાનું છું. એના માટે હું ખાસ સ્પેશિયલી વાડી જાઉં છું. તો હું તને બતાવીશ મારી વાડીને. આજનો બ્લોગ બહુ મસ્ત મજેદાર થવાનો છે મારા માટે અને તમારા માટે છે. અને એ હા, તો હાલો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, તમને વિડીયો સારો લાગે તો. ચલો મળીએ ડાયરેક્ટ વાડી આવે અમારી.
તો પછી આપણે ક્રિશિયસ સ્ટુડિયો વાળાની ઓલા લઈને આપણે વાડી જવાનું છે. જો એમની ઓલા થઈ ગઈ છે, રેડી પડી છે પાર્કિંગમાં, લઈને આપણે.
જે આપણી પાસે આવી ગઈ છે ઓલા ગાડી. જો ઓલા ગાડી, ઓલા ગાડી લઈને જવાનું છે. જો લોલા ગાડી, લોલા કા ઓલા ગાડી આવી ગઈ છે? આવી ગઈ. હાલો વાડી જઈને ગાંઠો મારી દેતું ઓલા ગાડીને. જો ચાલુ થઈ ગઈ છે. આપણે ચાલુ કરતા આવડતું નથી, ફોન કરીને ચાલુ કરાવી છે આને. તો હાલો બેસી જાઓ, હવે બેસી જાઓ. હવે આ લોલા ગાડીમાં અમે ઓલા ગાડીમાં ત્રણ ત્રણ જણા જવા દઈએ જો ભાઈ.
એવું જ છે બા, ઠેકડા મારે એવું.
પછી કે ઓલા ગાડી સર્વિસ સેન્ટરમાં પડી રહે, પણ પડી જ રહે ને કાકા, મારે બે એવી જગ્યા ન રહી. તો હાલો જઈશું હવે વાડીએ.
તો પછી આપણે આપણી લોલા ગાડી લઈને હવે વાડી નીકળી ગયા છીએ. જો વાડીનો નજારો બે બાજુની સાઈડ અને જો આકાશ જો એકદમ મસ્ત સ્કાય ને વાદળા જો એકદમ મસ્ત દેખાય બ્લુ બ્લુ.
તો હવે વાડીએ પહોંચી ગયા છીએ આપણે. જો મસ્ત મજાના આવી ગયા આપણી વાડી.
તો જો આપણી વાડીએ પહોંચી ગયા છીએ, આપણી વાડી છે. હા, કપા પડ્યો છે જો એમના જો. એટલે આ ગયા વરનો કપા પડ્યો એમના, આ વરનો નથી. વાડી અને સરપ્રાઈઝ જો એ હતી કે ભાઈ જો અમારે નાનું નાનું બદડું આવી ગયું છે, આવડિયા સરપ્રાઈઝ છે, આ સરપ્રાઈઝ છે, નાનું નાનું બદડું જો. એટલે ખબર પડી કે ફોન ભેંસ વિયાણી છે, તો પછી હું ઘાય ઘા જોવા અને બદુડાને જોવા અહીં પહોંચી ગયો છું. આનો બર્થ હજી ગઈ સાંજે જ થયો છે, એટલે હેપી બર્થડે બ્રધર. બ્રધર નહીં, સિસ્ટર. પાડી એમાં જો પાડી કા. અને આ છે જો આ ડોબું કહેવાય, ડોબું મારે બહુ પાછું આ. તો આ હતી અમારી સરપ્રાઈઝ આજની. આની બળી બળી કહેવાય, બળી બનાવી કે નહીં? હે, બળી બનાવી નાખી, ખાવાની હતી મારે. એટલે ભેંસ વ્યાય ને એટલે શું કહેવાય, બળી કરે. તમારી પાસે ખબર નહીં શું કરે, પણ જ્યારે ભેંસ વ્યાય ને ત્યારે તાજી તાજું દૂધ હોય ને એટલે એને ડબલ બોઈલર ઉપર સ્ટીમ કરે ને એટલે એ જામી જાય. એને અમે ગુજરાતી ભાષામાં બળી ગઈ, પણ ઇંગ્લિશમાં તો ખબર નહીં શું કહેવાતું હોય. પનીર, પનીર તો ન કહેવાય એકચ્યુઅલી શબ્દ, પણ એવું કહેવાય એમ. કા
માથું પૂછડું થોડું છે.
કઈ અહીં પાડી છે ને,
પાડી.
પૂંછડું ધોળું છે. આ જો આ પૂંછડું ધોળું છે અમારે. પછી એક આ આ જો ચાંદલાવાળી પાડી આવી, ચાંદલાવાળી. એટલે એક નવું મેમ્બર એડ થઈ ગયું અમારે અમારી ઢોરની ફેમિલીમાં, એટલે અમારી ફેમિલીમાં જ તે. આ કેટલા છે? એ એક, એક આ બે, બે થઈ ગયા. પછી આ ત્રણ, આ ત્રણ ગાય માતા ત્રણ, આ ડોબું ચાર, આ પાંચ. આ જો ડોબું કહેવાય જો, આ મારે પાછું જો મારવામાં પેલો નંબર હોય જો હમણાં મારે જો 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 ઉડાડે. અને ગાય માતા છે ને ક્યારે આમ માથું ઉલાળે નહીં. જો ગાય માતા, ગાય માતા કહેવાય જો, એટલે આમ માથું ઉલાળે નહીં એને ગાય માતા કહેવાય. ડોબું બાકી મારે જો ઉલાળે એ તો એ માથું ઉલાળતું હોય એવું છે જો. તો જો અમારે વાડીએ તો બોરે આવી ગયા છે, એટલે કોઈને બોર ખાવા હોય તો ભાઈ કહેજો. ગરડામાં કહેવાય ને એપલ ટાઈપનો ટેસ્ટ આવે બોરમાં અમારે. આ તો આપણી વાડી એમ છે ને, બધી વસ્તુ, બગીચો, ગાર્ડન, હરિયાળી, ગ્રીનરી કે ને એવું બધું છે. રીંગણા, મરચા, કોબી, ફ્લાવર, પોપૈયા, નાળિયેર, સીતાફળ, બદામ, બોર, ચીકુ બધું છે આપણી વાડીએ. જો શેરડી છે, કાળી શેરડી, જો કાળી શેરડી બતાવું જો તમને. જો આ બધી કાળી શેરડી છે, જો આ કાળી શેરડી, આ કાળી શેરડી છે, શેરડી વાયુ છે ને એવું બધું છે. જાંબુડા છે, કેળ છે, બધું અમારી વાડીએ છે ભાઈ. એટલે છે એમ વાડી નહીં પણ બધું વસ્તુ અમારે મળી જાય. એટલે પાણીનો દાર છે, જો અહીંથી અહીંયા જાય, જો અહીં રહ્યો ને આ પાણીનો દાર છે, જો આવડો અહીંયાથી જ અમારે પાણી આવે બધું. એટલે આમ બોર છે, ચારસો સાડી ચારસો ફૂટ ઊંડો બોર કરાયો છે, એમાં પાણી આવે અમારે, પાણી ફૂલ આવે ભાઈ, અમારે ખૂટતું નથી હજી અમારે.
એવું છે. ચાલો હવે જઈશું ગામમાં. ગામમાં જવાનું કારણ કે આજે આખો દી બેસવાનું છે આપણે દુકાને. વિશાલભાઈ અમારે ગયા છે ડ્રોનનો લઈને. જો તમારે કોઈને ડ્રોનનો ઓર્ડર દેવો હોય તો હું અહીં નંબર આપું છું. લગ્ન પ્રસંગ માટે અમારા ભાઈ ડ્રોનનું વિડીયોગ્રાફીનું કરે છે. તમારે જો લગ્ન પ્રસંગ હોય કાંઈક, અમે વ્યાજબી ભાવ લઈ લઈશું. તમારે કોઈને કરવું હોય તો ફોન કરજો આ નંબર ઉપર. તારીખ ખાલી છે ને તો લગભગ મળી જાય અમારે, કારણ કે બુકિંગ બહુ આવે છે. તો તમે એકવાર કોલ કરીને પૂછી જોજો. તો અમારે જો મેડમ હવે ગાડી હાંકે છે, ઓલા ગાડી જો ઓલા ગાડી હાંકવા મળી ગઈ છે.
મજા આવે હો, બહુ મજા આવે, બહુ મજા આવે.
હા, મજા આવે છે? હે, બહુ મજા આવે છે.
લઈ દેવી પડશે તમારે હવે.
એવું છે? અરે લઈ લઈ બીજું હું ન્યા ઘણા પગાર છે.
બસ હું વાંધો નહીં.
હા હા, જવા દે. હા, કે આમ સ્પીડમાં થોડીક જવા દે. હા ભાઈ, એમ જવા જવા દે.
લાગે લાગે
વાંકમાં થોડીક ધ્યાન રાખવાની, બરાબર?
એ કહું બરાબર બરાબર.
આવડી ગયો હવે આને ગાડી આવડી ગઈ. જો આવડી ગઈ ગાડી. હા, આ રમ રમાટી ગયો. હું તો સોપડીને આવ્યો ધાર્મિક. આયુષ, હે હાથ દુખે છે?
હાથ દુખે.
હું સોપડીને આવ્યો?
ગારો.
અરે અરે, આમ જો ગારા વાળો હાથ થોડા આમ બતાડ તો મને. અરે આમ જો ગંધારો ગટરમાં નાખીને આવ્યો એવું લાગે છે. અરે અરે,
તો આખો નો બગડો હોય.
એટલે હા, એ વાત સાચી. લે, આજે આપણી દુકાનમાં આખો દિવસ અહીંયા જ કાઢવાનો છે આપણે. વિશાલભાઈ ગયા છે અમારે ડ્રોનમાં, મારો ભાઈ. એટલે જો જો આવી રીતનું દુકાનનું સેટઅપ છે. કાંઈ આપણે લેપટોપ છે, મસ્ત ગીત ચાલે છે. જો આપણે અહીંયા વગાડ્યું છે ગીત. દુકાનમાં બધું વેચાય છે, ભાત ભૂંગળા છોકરા. અને હમણાં જો ઘણા આવી ગયા છે છોકરાઓ. આ બાજુમાં તમારે સ્કૂલ છે, પ્રાઇમરી સ્કૂલ. એટલે બધા જો અહીં છોકરા લેવા આવે. અમારે બધું અમારે દુકાનમાં વેચીએ છીએ. જો સોડાનું મશીન છે, આટલા શું કહેવાય નાના છોકરાને ભૂંગળા ભાંગુળા છે. અને આ અમારા કસ્ટમર છે, કા કસ્ટમર અમારા <laughs> એવું છે. તો આજનો દિવસ મારે લગભગ અડધો અહીંયા જ જશે મારે, પછી કન્ટિન્યુ બનાવી દો.
શું લેવું?
મારે જો આ ડાયો છોકરો અમારે જો પોતું મારે છે. જો જો કેવું મસ્ત પોતું મારે. જો આવું છે અમારા આયુષભાઈ, જો અમારો પોતું મારે છે એવું. જો એટલે નાના નાના છોકરા હોય ને બધું ને ધીમે અત્યારથી શીખવાડવાનું. જો કે ભાઈ ધંધો કરવી તો બધું કામ કરવું પડે એમ. મારવા માંડ જલ્દી. બસ બસ, આ સડી દેખાય તારી. હા ભાઈ, જો ઓલા હાંકવી છે આને તો શીખે છે. એટલે આમાં ચાવી બાવી, આમાં ચાવી બાવી કઈ આવે નહીં, એટલે એમના ખાલી પાસવર્ડ આવે એટલે નાખીને જવા દેવાનું એવું આવે. જો ભાઈને લોલા ગાડી શીખવી છે. શીખ એટલે આવડે, હાંકવી છે, શીખવી નથી. લોલા હો, ઓલા નહીં. ભાઈ આ કે છે સબસ્ક્રાઇબ બોલ તો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ બીજું
Subscribe.
<laughs> ગયો હાલો, Subscribe ગયો હાલો.
Subscribe. Subscribe.
<laughs> તો ભાઈ આ બધા કે છે સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરજો.
લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક like share subscribe લાઈક કરજો.
હા, લાઈક શેર subscribe કરજો ભાઈ. આ તો આ નાનો નાનો યુટ્યુબર આવ્યો. આ તું બોલતો
સબસ્ક્રાઇબ
યો વેલ એક
સબસ્ક્રાઇબ કરજો, તમને આ મળશે.
એક કઈ હરખું બોલતા નતા આવડતું, બોલો એવું છે.
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ તમારા સબસ્ક્રાઇબ કરી દેજો.
હે રાતના કેટલા વાગે? નવ વાગે, દસ વાગે કપડા હુકવવા આવ્યા છે.
નવ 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 નવ.
કપડા હુકવવા આવ્યા છે. હા બે માં
યસ.
આખો નવરાય મળી નહીં તો જો અત્યારે કપડા હુકવવા આવ્યા ધાબા ઉપર. જો કા ભાઈ કપડા હુકવવા આવ્યા ને?
હા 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 કપડા હુકવાય.
હા તે બાર રાતે દસ અગિયાર વાગે તમે કપડા હુકવવા આવ્યા છો કા?
તો વાડીએ જાય તો હું એવું હતું ને રાતે કપડા ધોવાના.
એવું છે. હા વાડી જાય ભાઈ, કામઢા માણસ છે બાપા બહુ.
તો તમારે ઘર થોડા કઈ દુકાન બેવી.
હા એ વાત છે. તો ચલો આપણે રામ રામ સીતારામ, આની સાથે આપણે વ્લોગ પૂરો કરશું. અને I hope કે આ વ્લોગ તમને આખો દિવસ સારો લાગ્યો. વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ સીતારામ બધા ભાવીને.